માહોલમાં તો તમે વાત જ પૂછોમાં, અમને આમાં લગ્ન આવે ને તો અમને એમ થાય કે અમારી ઘેરે લગ્ન છે, અમારી દીકરીઓના લગ્ન છે, એવો અમને મેસેજ.
કે સરસ મજાના બંને બાજુ, આ બાજુ ત્રણ, આ બાજુ ત્રણ ને સામેની તરફ જોઈ શકો છો કે અહીં જે વીઆઈપી મહેમાનો આવે છે તેમની કાર પાર્કિંગ માટે સરસ મજાની ડિઝાઇન આપી રહ્યા છે. જોઈ શકો છો કે અહીં ખૂબ જ મોટી સંખ્યામાં જે બાઉલ રાખવામાં આવ્યા છે, થાળી પણ બાજુમાં રાખવામાં આવી છે.
30,000 માણસ 14 તારીખે છે અને 30,000 માણસ જમવામાં 15 તારીખે છે. અને
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, હાલ આપણે ઉપસ્થિત છીએ ગુજરાતનું દાનવીર કહી શકાય એવું સુરત શહેર, કે જ્યાં 111 દીકરીઓનો ભવ્ય લગ્ન સમારોહ યોજાઈ રહ્યો છે. તો આજે આપણે તેમની તમામ તૈયારીઓ વિશે જાણકારી મેળવશું, તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને અહીં જે ભવ્યથી અતિભવ્ય 111 દીકરીઓનો જે લગ્ન સમારોહ યોજાઈ રહ્યો છે તે નિહાળવા મળે. જે તૈયારીઓની વાત કરીએ તો સૌ પ્રથમ તો તમે મારી પાછળ જોઈ શકો છો કે સુંદર મજાનો ગેટ બનાવી રહ્યા છે. તે તમે જોઈ શકો છો કે કારીગર દ્વારા અહીં સુંદર ડિઝાઇન આપવામાં આવી રહી છે અને સરસ મજાની કામ કરી રહ્યા છે બધા. અને ત્યારબાદ આપણે જોઈશું અંદર કે લગ્ન મંડપ કેવી રીતે બનાવી રહ્યા છે, તેમજ સાધુ સંતો, રાજકીય મહેમાનો, સામાજિક મહેમાનો જે પધારવાના છે તેમની માટે કેવી વ્યવસ્થા કરવામાં આવી છે, તો આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. મિત્રો, વિડીયોને પૂરો જોજો, જેથી તમને સંપૂર્ણ માહિતી જોવા મળશે. તો મિત્રો, હાલ આપણે આવી ગયા છીએ લગ્ન મંડપમાં. તો અહીં તમે જોઈ શકો છો કે અહીં કારીગર દ્વારા સરસ મજાના લગ્ન મંડપ બનાવી રહ્યા છે. અને આ લગ્ન મંડપની આપણે વાત કરીએ તો 14 તારીખે 56 લગ્ન થવાના છે અને 15 તારીખે 55 લગ્ન થવાના અને કુલ 111 જે દીકરીઓ છે તેમના લગ્ન થવાના છે. અને તમે જોઈ શકો છો કે અત્યારે તડામાર તેમની તૈયારીઓ ચાલી રહી છે. અને મંડપને તમે જોશો તો સરસ મજાની અહીં ફૂલોની ડિઝાઇન આપવામાં આવી છે અને જે સ્તંભ જોશો તેને પણ એકદમ ગુલાબી કલરનું કાપડ લગાવવામાં આવ્યું છે.
ગેટ છે તેની અંદર પ્રવેશ કરીએ એટલે સરસ મજાનું અહીં એક સ્વાગત સ્ટેજ બનાવવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કે એન્ટ્રી ગેટની તેમની એક્ઝેક્ટ સામે અહીં સરસ મજાનું સ્વાગત સ્ટેજ બનાવવામાં આવ્યું છે અને સ્ટેજની બંને બાજુ આવી પાઇપો લગાવવામાં આવી છે, જ્યાંથી જે ફ્લાવર દાડમ રાખવામાં આવશે. તેમજ સ્ટેજની બંને બાજુ તમે જોશો તો આ તરફ પણ લગ્ન મંડપ છે અને આ બાજુ પણ લગ્ન મંડપ બનાવી રહ્યા છે. અને એક્ઝેક્ટ જે સામેની તરફ ભવ્ય જે સ્ટેજ બનાવ્યું છે અને આ બાજુ તમે મંડપ જોશો તો ત્યાં સાધુ સંતો તેમજ રાજકીય સામાજિક જે મહેમાનો આવશે તેમની માટે સરસ મજાના આવા મસ્ત મંડપ બનાવવામાં આવ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો કે અહીં જે મહેમાનો માટે સરસ મજાની ખુરશીઓ પણ રાખવામાં આવી છે અને રાત્રિ દરમિયાન જે કાર્યક્રમ યોજાય છે તેમની માટે અહીં સરસ મજાની એલઈડી પણ લગાવવામાં આવી છે. આ તમે જોઈ શકો છો. મિત્રો, ત્યારબાદ આપણે આવી ગયા છીએ કે અહીં જે વીઆઈપી મહેમાનો છે તેમની માટે સરસ મજાના જે અહીં મેન જે સ્ટેજ બનાવવામાં આવ્યો છે તેની બંને બાજુ આવા ચાર ચાર મંડપ રાખવામાં આવ્યા છે અને તેની અંદર તમે જોઈ શકો છો કે સરસ મજાના બંને બાજુ, આ બાજુ ત્રણ, આ બાજુ ત્રણ ને સામેની તરફ ત્રણ, આવા સ્ટેજની બંને બાજુ ચાર ચાર મંડપ બનાવવામાં આવ્યા છે. તેમાં આવા નવ નવ સોફા રાખવામાં આવ્યા છે, તમે જોઈ શકો છો. અને સ્ટેજની સામે તમે ખૂબ જ મોટી સંખ્યામાં તમે સોફા રાખવામાં આવ્યા છે. તો મિત્રો, ત્યારબાદ આપણે આવી ગયા છીએ કે અહીં મહેમાનોનું જે સ્વાગત સ્ટેજ બનાવવામાં આવ્યું છે તો ખૂબ જ વિશાળ બનાવવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. અને સ્ટેજની બંને બાજુ ખૂબ જ મોટી એલઈડી લગાવવામાં આવી છે અને તમે સ્ટેજની સામે જોશો તો ખૂબ જ લાઇટિંગ તમને સરસ મજાની જોવા મળશે.
મિત્રો, આપણે અહીંના લગ્ન મંડપ તેમજ જે સાધુ સંતો, મુખ્ય મહેમાનો જે પધારવાના છે તેમની માટે જે વ્યવસ્થા કરવામાં આવી છે તેમની સંપૂર્ણ જાણકારી મેળવીને ત્યારબાદ આપણે આવી ગયા છીએ કે અહીં જે જાનૈયા લોકો છે તેમની માટે ભોજન શું પીરસવામાં આવશે અને કેવી રીતે બનાવવામાં આવશે. તો તમે જોઈ શકો છો કે અહીં ખૂબ જ મોટા ટોપ રાખવામાં આવ્યા છે, તેમજ અહીં એ ખૂબ જ મોટી સંખ્યામાં બાઉલ પણ રાખવામાં આવ્યા છે, થાળી પણ તમે જોઈ શકો છો, તેમજ અહીં તેલના ડબ્બા છે, તેમજ ત્યાં તમે કાસું સીધું પણ જોઈ શકો છો. રસોઈ બનાવી રહ્યા છે અને ખૂબ જ મોટી સંખ્યામાં તમે ચૂલા પણ જોઈ શકો છો. અહીં એ ગેસના ચૂલા પણ રાખવામાં આવ્યા છે અને આ તેમનો વિશાળ મંડપ છે કે જ્યાં બેસી અને જાનૈયા ભોજન પ્રસાદ લેશે.
ભોજન પ્રસાદની વાત કરીએ તો અહીંયા જે જાનૈયાઓ માટે આવવાના છે તેની માટેની કઈ રીતના વ્યવસ્થા છે?
આપણે છે 30,000 માણસ 14 તારીખે છે અને 30,000 માણસ જમવામાં 15 તારીખે છે. અને ભોજનમાં આપણે મોહનથાળ, બુંદી, લાડવા અને ગાંઠિયા, દાળ, ભાત, શાક ને પૂરી.
પૂરી.
હા.
આ રીતના વ્યવસ્થા કરેલી છે. ટોટલ 60,000 માણસોનો રસોડું બનવાનો છે, બરાબર?
હા, ટોટલ 60,000 માણસનું રસોડું.
અને આપણે આ જગ્યાના એડ્રેસની વાત કરીએ તો?
આ છે પીપી સવાણી સ્કૂલ ચૈતન્ય અને અબ્રામા અને અહીંયાનું ગ્રાઉન્ડ છે.
ઓકે, thank you. કેવી સરસ મજાની ભાઈ સાથે વાત કરી, તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you.
મિત્રો, આપણે જે સ્ટેજની જાણકારી મેળવી ત્યારબાદ તમે જોશો તો સ્ટેજની એકદમ સાઈડમાં જે મહેમાનો આવશે તે આ ગેટની અંદરથી પ્રવેશ કરશે. મિત્રો, તમે જોઈ શકો છો કે અહીં જે વીઆઈપી મહેમાનો આવશે તેમની કાર પાર્કિંગ માટે સરસ મજાની ડિઝાઇન આપી રહ્યા છે કે જેથી કરી અને ગીર્દી ના થાય તે માટે સરસ મજાની ડિઝાઇન આપે છે કે વચ્ચે કાર રાખી શકે. તમે જોઈ શકો છો કે અહીં જે વીવીઆઈપી મહેમાનો છે તેમની માટે ભોજન પ્રસાદ માટે વ્યવસ્થા કરવામાં આવી છે.
શું નામ ભગત તમારું?
મારો જયસુખભાઈ દેવજીભાઈ ભંડેરી. અમારો લાડકડી ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવી છે. અમારે 250-300 જણાનું ગ્રુપ છે.
બરાબર છે.
અને વિના મૂલ્યે અમે સેવા કરવી છે. આ પાર્કિંગની બધે પટ્ટા મારીને વ્યવસ્થિત કોઈ અટવાય નહીં એ રીતે બધે.
બરાબર. આમ અંદાજિત કેવો માહોલ લાગે છે?
માહોલમાં તો તમે વાત જ પૂછોમાં, અમને આમાં આ લગ્ન આવે ને તો અમને એમ થાય કે અમારી ઘેરે લગ્ન છે, અમારી દીકરીઓના લગ્ન છે, એવો અમને મેસેજ થાય એમ કે ભાઈ નહીં, બહુ વસ્તુ સારી છે. અને આ તો પૈસા દેતા ન કામ કરે એવું કામ છે. અમારી પાસે પૈસા નથી પણ અમે સેવા એવી કરવી છે ને, તમે જોવો છો ને તાપમાં, બરાબર છે.
બરાબર.
એટલે અમારો બહુ આનંદ છે બધાને, અમારા ગ્રુપ ઉત્સાહ એટલો છે પહેલાં તો અમારી પાસે 900 જણા ગ્રુપ હતો. હવે અમે પીપી સવાણી ગ્રુપમાં થોડાક લગ્ન ઓછા કરી નાખ્યા, એટલે અમે 250 જણા છીએ.
બરાબર.
બાકી એમાં 900 950નો અમારો ગ્રુપ છે.
અને આ ટોટલ જે આ 16મો સમૂહ લગ્ન છે, બરાબર ને?
હા, 16મો.
અને વાત કરીએ તો અહીંયા કહેવાય કે ટોટલ કેટલા દીકરી દીકરાના લગ્ન થઈ ગયા છે?
અહીંયા 5000 ઉપર 5200 દીકરીઓના લગ્ન છે. હા, 5200 દીકરીઓના લગ્ન છે.
5200 દીકરીઓના આજુબાજુ લગ્ન થઈ ગયા છે.
હા, જય સિયારામ.
જય સિયારામ.
તો તમને કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ આપજો અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો. જે